નમસ્કાર, હું છું આપની સાથે કૃષ્ણ તિવારી. આપ જોઈ રહ્યા છો India News Gujarat અને સમાચારોની શરૂઆત કરીએ આપણે મહત્વપૂર્ણ સમાચારથી. સૌથી પહેલા વાત કરીએ આપણે એક જે મોટા સમાચાર સામે આવી રહ્યા છે અંબાજીથી. યાત્રાધામ અંબાજીમાં વિકાસ યોજના દ્વારા દબાણ ઝુંબેશનો સમગ્ર મામલો છે, જેમાં અંબાજીના બજારો સ્વયંભૂ બંધ પાડવામાં આવ્યો છે. દબાણ પીડિતોએ ગઈકાલે એક બેઠક યોજી હતી. અંબાજીમાં બંધના એલાનનો નિર્ણય કરવામાં આવ્યો હતો. આ દબાણ પીડિતોના સમર્થનમાં અંબાજીના વેપારીઓ ઉતર્યા છે. અંબાજીના બજારો વહેલી સવારથી સ્વયંભૂ બંધ રાખવામાં આવી રહ્યા છે. તો આ હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે અંબાજીથી. જણાવી દઈએ, આમાં આજે દબાણ જે લોકો કરતા હતા ને એ લોકો ખાસ કરીને યાત્રાધામ અંબાજીમાં વિકાસ યોજના દ્વારા દબાણ ઝુંબેશ અંગે એક જે કાર્યવાહી કરવામાં આવી અને તેને લઈને આજે સ્વયંભૂ ત્યાં બંધનો એલાન કરવામાં આવ્યો છે. અંબાજીના બજારો સ્વયંભૂ આજે બંધ રાખવામાં આવ્યો છે. તસવીરો તમારી સામે છે, તમારા ટેલિવિઝન સ્ક્રીન પર જોઈ શકો છો. દબાણ પીડિતોએ ગઈકાલે એક ખાસ બેઠક યોજી હતી અને આ બેઠકમાં જ આ નિર્ણય લેવામાં આવ્યો હતો કે આજે આ જે તમામ જે માર્કેટ છે તે બંધ રહેશે અને ખાસ કરીને મહત્વની વાત એ છે કે ત્યાંના જે વેપારીઓ છે તે લોકોએ પણ આ બંધને સમર્થન આપ્યું છે અને આજે સ્વયંભૂ એ લોકોએ આ બંધ રાખ્યો છે. તો હાલ આ સમાચાર પર વધુ વિગતવાર વાત કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા મનીષ જોશી. જી મનીષ, અત્યાર સુધીમાં શું માહિતી મળી શકી છે? આજે દબાણકર્તાઓ છે અને આજે બંધનો આજે ત્યાં જે એલાન કરવામાં આવ્યો છે તેને લઈને અત્યાર સુધીમાં શું વિશેષ માહિતી છે? તો આજે બંધનો આજે જે એ લોકો તરફથી એલાન કરવામાં આવ્યો છે અને એમાં ખાસ કરીને મહત્વની વાત એ છે કે ત્યાંના સ્થાનિક વેપારીઓ પણ એ લોકોને સમર્થન આપી રહ્યા છે, એ લોકોને ટેકો આપવામાં આવ્યો છે. તો વેપારીઓ શું કહી રહ્યા છે, તે લોકોની માંગ શું છે?
જે મનીષ, ધન્યવાદ અમારી સાથે જોડવા માટે અને આ તમામ માહિતી અમને.